સુરતમાં નજર ચૂકવીને ચોરી કરવાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધનામાં ચીકુવાડી ખાતે આવેલી જ્વેલર્સની શોપમાં દુકાનદારની નજર ચૂકવીને ગ્રાહકના સ્વાંગમાં આવેલા દંપતીએ ચોરી કરી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉધના ચીકુવાડી પાસે આવેલ શુભ લક્ષ્મી જ્વેલર્સમાં દંપતીએ સોનાની ચેન સરકાવી લીધી હતી. દુકાનની નજર ચૂકવીને સોનાની ચેન ચોરી કરી લીધી હતી. સોનું ખરીદવાના બહાને જ્વેલર્સ શોપમાં આવ્યા હતા, ત્યારબાદ નજર ચૂકવીને ચેન ગાયબ કરી લીધી હતી. આ મામલે દુકાનદાર દ્વારા પોલીસમાં ફરિયાદ પણ આપી હતી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. દુકાનદાર કમલેશ રબારીએ કહ્યું કે સાંજના સમયે કપલ આવ્યું હતું, તેમણે ગિફ્ટ આપવા માટે સોનાના ચેનની ખરીદી કરવાની વાત કરી હતી. બાદમાં મને વાતોમાં વ્યસ્ત રાખીને ક્યારે ચોરી કરી લીધી ખબર પડી ન હતી. આખરે સ્ટોક ચેક કરતા ચોરી થયાની જાણ થતાં સીસીટીવી ચેક કરતા ચોરીની ઘટના સામે આવી હતી. હાલ પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
और परसों शाम को दो कपल्स आए थे, दोनों ऐसे बोले थे मेरे को कि चेन दिखाओ, मेरे को किसी को गिफ्ट करना है। तो मैंने चेन दिखाया था, तब दोनों ने थोड़ी बहुत तो थोड़ी देर तो देखा चेन के बारे में, और तब मैं दुकान पे अकेला ही था। तो वो जेंट्स ने मेरे को बातों में उलझा के रखा था। फिर तब तक ये लेडीज़ ने एक चेन चुरा ली। इसको लेके पुलिस फरियाद की, पुलिस कंप्लेंट जारी है।
સીસીટીવીમાં દેખાતી મહિલા અને પુરુષ બંને જણા ખૂબ જ ચાલાકીથી ચેન ચોરી કરતા કેદ થયા છે. જોકે જ્વેલર્સ સહિત અન્ય વ્યવસાયમાં પણ આ જ રીતે ગ્રાહક બનીને આવી ચોરી કરવાના કિસ્સા ખૂબ વધી રહ્યા છે. ત્યારે પોલીસ હાલ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી બંટી બબલી દંપતીને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે.